જય માતાજી, જય દાદા. આજનો વિષય એવો છે કે આપણે કોઈ પણ જગ્યાએ પગે લાગતા હોય અને આપણે ગમે ત્યાં જતા હોય ને તો માણસ ધૂણતું હોય તો આપણે એને માતાજી આવ્યા, માતાજી આવ્યા કરીને આપણે એને પગે લાગતા હોય છે, કે કોઈ દેવી દેવતા આવ્યું હોય ને આપણે પગે લાગતા હોય તો તે સાચું ધૂણે છે, ખોટું ધૂણે છે તે તમને ખબર નથી હોતી. એટલે ગમે ત્યાં તમે પગે ન લાગો. એને શું આવે છે એ તમને નથી ખબર હોતી, તો એ નેગેટિવ વસ્તુ હશે તો તમને પોતાને નુકસાન કરશે. અને જે તમારે પગે લાગવાનું છે તો એ કોઈપણ વ્યક્તિએ પોતાના કુળદેવી કુળદેવતાને પગે લાગો, તમારા મા બાપને પગે લાગો, તમારા ગુરુને પગે લાગો, અથવા જેને તમે મનથી દિલથી જેને તમે સન્માન દેતા હો, જેને માન આપતા હો અને તમને લાગે ભાઈ હું આને પગે લાગું તો મને એ પગે લાગવાથી મને ખૂબ જ ગર્વ અનુભવ કરો છો, તો તમે એને પગે લાગો. બાકી કોઈને ધૂણતું હોય એને પગે લાગવાની જરૂર નથી. કોઈ પણની અંદર દેવી દેવતા આવતા હોય તો તમારા શરીરની અંદર પણ કોઈ પણ દેવી દેવતાનો વાસ છે જ તે, તમારા કુળદેવીનો વાસ છે જ તે. આપણા રૂવાડે રૂવાડે જે વ્યક્તિ હશે, કોઈ પણ વ્યક્તિ, એના રૂવાડે રૂવાડે એના કુળદેવી કુળદેવતા હોય જ છે. એટલે એની અંદર પણ દેવીનો વાસ છે, દેવી દેવતાનો વાસ છે. એટલે કોઈને પગે લાગવાનું કે કોઈને ઓલું કરવાનું નથી. બીજું, તમે જેને માન આપતા હો, સન્માન આપતા હો, તમે એને પગે લાગો, બરાબર. બીજું કે કોઈપણ વ્યક્તિને તમે નમો છો તો તે નુકસાન કઈ રીતે કરે છે કે એના શરીરની કોઈ નેગેટિવ વસ્તુ હોય તમારા શરીરની અંદર પ્રવેશ કરે છે અથવા તમારી પોઝિટિવ ઉર્જા વહી જાય છે. એનું કારણ છે તમારા જે આપણા છે સાત ચક્ર આવે છે, એમાંથી જે મેઇન ચક્ર છે સહસ્ત્ર ચક્ર, એમાં કુળદેવી કુળદેવતા બેઠા હોય છે. તો એ કોઈ પણ જગ્યાએ નમે તો એને ગમે નહીં અને જે આપણને નુકસાન કરે છે એ આ જ કરે છે. એટલે ખાસ તમને કહેવાનું કે કોઈ પણ જ્યાં ત્યાં નમો નહીં. તમારા મા બાપને, તમારા ઈષ્ટદેવને, ઘરમાં મંદિરમાં જે ફોટા મૂર્તિ હોય એને પગે લાગો. એટલે ખાસ એ કહેવાનું. અને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી જય દાદા લખજો.